Khodaldham south ઝોનના જે સિંગરો છે તેમની સાથે જ સીધી વાત કરી. આપણી સાથે છે પૂનમબેન ગોંડલિયા. બેન, અ, સાઉથ ઝોનમાં આ વખતે તમે ગાયક કલાકાર તરીકે આવ્યા છો, શું કહેશો?
આ સાઉથ ઝોન ખોડલધામ ખૂબ સરસ આયોજન છે અને રોજ અહીંયા હાઉસફુલના બોર્ડ મૂકવા પડે છે, એટલું ટ્રાફિક થાય છે, એટલું ક્રાઉડ થાય છે. માતાજીની ભક્તિ કરવા માટે બધા અહીંયા બહુ મોટી સંખ્યામાં ખેલૈયાઓ જોડાય છે અને સાથે સાથે સાંભળવા માટે પણ લોકો એટલા જોડાય છે અને ખૂબ સરસ મજાનું આયોજન આ વર્ષે અમારે પ્રમુખ વિનુભાઈ ગવા દ્વારા કરવામાં આવ્યું છે. એટલે બહુ સરસ, આપ પણ જોઈ શકો છો કે બહુ સરસ આયોજન આ વર્ષે કરવામાં આવ્યું છે.
બેન, ખાસ કરીને હવે જે ખોડલધામ છે ત્યાં માતાજીના ગરબા અને ગુજરાતી ગીતો જ ગાવાના હોય છે, તેને લઈને શું કહેશો?
અ, અહીંયા ખોડલધામમાં તો આયોજકો દ્વારા જ એવું નક્કી કરવામાં આવ્યું છે કે બને ત્યાં સુધી આપણે માતાજીના ગરબા અને લોકગીતો એ જ ગાવાના છે. ફિલ્મ ગીતોનું બહુ અહીંથી જ ઓછું કહેવામાં આવ્યું છે અને મારો તો એક નિયમ છે, હું બને ત્યાં સુધી નવરાત્રિમાં ફિલ્મ ગીતો ગાતી નથી. જો આયોજકો દ્વારા કહેવામાં આવે, ખેલૈયાઓ દ્વારા કહેવામાં આવે તો જ ગાઉં છું. પણ આ વર્ષેથી મેં એવું નિયમ લીધું છે કે દસ દિવસ માતાજીની આરાધના જ કરવી છે, એટલે ફિલ્મ ગીત હું તો નથી ગાવાની.
અ, ચાર નોરતા વયા ગયા છે, હજી આગામી દિવસોમાં તમારામાં પણ કેટલો ઉત્સાહ છે?
આ બહુ એટલે બહુ, કારણ કે નવરાત્રી આવવાની હોય એટલે ત્યારથી જ અમે આ ખેલૈયાઓ જેમ તૈયારી કરતા હોય એમ કલાકાર પણ ઉત્સાહી હોય કે અમે ગાઈએ અને ખેલૈયાઓ બધા એના ઉપર ખૂબ રમે.